કેન્યામાં વિમાન દુર્ઘટના. કેન્યામાં રહેણાંક વિસ્તારમાં વિમાન ક્રેશ થયું અને આ દુર્ઘટનામાં 6 લોકો મોતને ભેટ્યા છે. કેન્યાની રાજધાની નૈરોબીમાં એક ભયંકર વિમાન દુર્ઘટના બની છે, જેમાં 6 લોકોના મોત નીપજ્યા. મૃતકોમાં 2 ડોક્ટર, 2 નર્સ અને 2 સામાન્ય લોકોનો સમાવેશ છે. કેન્યા સિવિલ એવિએશન ઓથોરિટીએ અકસ્માતની પુષ્ટિ કરતા કહ્યું કે એર એમ્બ્યુલન્સ રહેણાંક વિસ્તારમાં આવેલી એક શાળાની છત પર પડી અને આ અકસ્માતમાં અનેક ઘરોને પણ નુકસાન પહોંચ્યું છે. અનેક કેટલાક લોકો પણ ઈજાગ્રસ્ત થયા છે અને આ જે પ્લેન હતું તે એક શાળાની છત સાથે ટકરાયું હતું. એર એમ્બ્યુલન્સ પડતાની સાથે જ તેમાં આગ પણ ભભૂકી ઉઠી હતી અને આ દુર્ઘટનામાં 6 લોકોના મોત નીપજ્યા છે. કેન્યામાં વિમાન દુર્ઘટના. કેન્યામાં રહેણાંક વિસ્તારમાં વિમાન ક્રેશ થયું અને આ દુર્ઘટનામાં 6 લોકો મોતને ભેટ્યા છે. કેન્યાની રાજધાની નૈરોબીમાં એક ભયંકર વિમાન દુર્ઘટના બની છે, જેમાં 6 લોકોના મોત નીપજ્યા.